સુરતના વરાછા સૂર્યપુર ગરનાળામાં કન્ટેનર ફસાતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. ગરનાળાની હાઇટ ઓછી હોવાથી મોટા વાહનોની અવરજવર પ્રતિબંધ છે, છતાં આવી ઘટનાઓ બનતી હોય છે. સુરતમાં રેલવે સ્ટેશન નજીક આવેલા ગરનાળામાં એક લોડિંગ ટ્રક ફસાઈ ગઈ હતી. ભારે વાહન માટે લગાવવામાં આવેલા ગડરને તોડીને આ ટ્રક ફસાઈ ગઈ હતી. સવારે બનેલી આ ઘટનાને લઈને નોકરીએ અને ધંધે જઈ રહેલા લોકો ફસાઈ ગયા હતા. 2 કિલોમીટરથી લાંબો ટ્રાફિક જામ થવાના કારણે લોકોને ભારે હાલાકી ભોગવવી પડી હતી. ડાયવર્ઝન જ્યાં આપવું જોઈએ ત્યાં મેટ્રોની કામગીરી ચાલતી હોવાથી ત્યાં પણ ડાયવર્ઝન આપી શકાયું ન હતું, જેથી મોટી મુશ્કેલી સર્જાઈ હતી. આજે સવારે 5 વાગે એક સિમેન્ટ ભરેલો લોડિંગ ટ્રક રેલવે ગરનાળામાંથી પસાર થવાનો પ્રયાસ કરી રહ્યો હતો. આ દરમિયાન ભારે વાહનો માટે લગાવવામાં આવેલા ગડરને તોડી નાખ્યો હતો. ત્યારબાદ ટ્રક ફસાઈ ગયો હતો, જેના કારણે ગરનાળાને બંધ કરવાની નોબત આવી હતી. સવારે નોકરી અને ધંધે જતા લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. ટ્રાફિક જામના પગલે મોટી સંખ્યામાં લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. ઘટના અંગે જાણ થતાં જ પોલીસે ટ્રકને બહાર કાઢી ટ્રાફિક રાબેતા મુજબ કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. જ્યારે વરાછાથી સિટીમાં જતા લોકો માટે આ ટ્રાફિક જામમાંથી નીકળતા અડધો કલાક જેટલો સમય લાગી ગયો હતો.